જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ટાટા કંપનીની જેટ્સ ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી, બે હજાર સોળનું મોડલ, નવમો મહિનો, ડીઝલ વેરિયન્ટ ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાટા જેટ્સ વેચી દેવાની છે, સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ટાટા જેટ્સ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને જોવા મળી રહેશે આ ગાડી. તમારે ગાડી ખરીદવી હોય તો તમે સુરત જઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા કોઈ બી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. બે હજાર ને સોળનું મોડલ છે, ટાટા જેટ્સ વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી, સેકન્ડ ઓનરની ગાડી છે, થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે. અત્યાર સુધીમાં ટાટા જેટ્સ ગાડી બોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટાટા જેટ્સ ગાડીના માલિકના નંબર તમે જ્યાં વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. નેવું નવ્વાણું છાસઠવાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલરમાં તમે ગાડી જોઈ શકો છો, ગ્રે કલર, બોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ખાલી ત્રણ લાખ પચીસ હજાર રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. ગાડી સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાટા જેટ ડીઝલ એન્જિન ગાડી, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ગાડીના વર્ઝન વિશે જણાવી દઉં તો ગાડીનું વર્ઝન એક્સ એમ વર્ઝન છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી, ડીઝલ એન્જિન ગાડી, ફૂલ જવાબદારી સાથે ટાટા જેટ્સ વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ભાઈનો કોન્ટેક કરી શકો છો અને જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. અને આ મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, કોઈએ ખોટા કારણ વગર ફોન ન કરવા. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.